હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં છો. ફરી એકવાર તમારું હાર્દિક ને હાર્દિક ને હાર્દિક સ્વાગત છે અમારા જાદવ ફેમિલી વ્લોગમાં. બધાને જય માતાજી, જય મા મોગલ ને બાપા સીતારામ. ફેમિલી, તમે તો જાણો છો ઉનાળુ વેકેશન હોવાથી અમારી બંને દીકરી આવી હતી ભાવનગર વેકેશન કરવા. તો હું ને કિરણ આવ્યા હતા તેડવા. તો આજે છે ભાવનગરમાં અમારો પાંચમો દિવસ. સરસ મજાની સવાર પડી ગઈ છે. અત્યારે વાગી જાય સવારના 7:30 અને જો આપણે નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ ગયા છીએ. તો બધાને ગુડ મોર્નિંગ. તો જો આપણે અત્યારે આવ્યા છીએ બેડરૂમમાં, તો અમારા કાકા કિરણ શું કરે છે?
જય માતાજી, જય મા મંગલ અને બાપા સીતારામ.
જય માતાજી, જય મા મંગલ અને બાપા સીતારામ.
કેમ છો ફેમિલી, મજામાં?
મજામાં. તમારે પણ જલસા છે ભાવનગરમાં આવીને.
હા હો.
એ જો નવા નવા ડ્રેસ ને કેટલાક ડ્રેસ છે હજી?
હા, હજી એક પીડો.
હજી એક પડ્યો?
હા, છ.
એટલે કુલ કેટલા, 5 કે 6? 6 ડ્રેસ. ઓહો હો હો. અને શું કરો છો તમે?
આ જો ગાડીને કાગળિયાને એવું મૂકું છું.
હા, આપણે સર્વિસ કરાવી હતી બાઇકને.
હા,
અને જો ફેમિલી, આપણે કાલે સાડી, બ્લાઉઝના પીસ ને સણિયા ને એવું બધું જો આ બે મુદ્દા આપણે ભરાઈ ગયા છે. તો કિરણ, આપણે કેટલું રોકાવું હોય?
બસ હવે કાલે નીકળી, કાલે નીકળી.
હે, બસ થાકી ગયા?
બસ. માવાના ઘરાક આવે છે, ખબર છે ને, ફોન આવે છે.
હા, હાચી વાત છે. આપણી દુકાન 5 દિવસથી બંધ છે અને આપણા બધા ગ્રાહકોના ફોન આવે છે કે હવે વી આવો, હવે વી આવો.
હા એમ,
કા ફેમિલી, અમે અત્યારે 4 દિવસ આવ્યા છીએ ને, પણ એમ થાય કે અમે કેટલા દિવસ અહીંયા રહેતા હોય એવું લાગે છે.
હા એમ, હા.
અને તમે દર વખતે પૂછો છો કે આ ભાવનગર વાળું ઘર કોનું છે, તો તમને થોડી વાર પછી હું જવાબ આપું કે આ ઘર કોનું છે. તો મળીએ થોડી વારમાં. ચાલો ફેમિલી, નાસ્તો કરવા. તો જો અત્યારમાં અમારા કિરણે સરસ મજાનો સવાર સવારમાં નાસ્તો બનાવ્યો છે. તો નાસ્તામાં સરસ મજાના મેથીના થેપલા બનાવ્યા છે, કેરી સુધારી છે, છાશ છે, ફાફડી છે, દહીં છે અને અહીંયા કેરીનું અથાણું છે. તો ચાલો બધા
નાસ્તો કરવા. અને બધાને જય માતાજી, જય મા મોગલ અને બાપા સીતારામ. કેમ છો બધા, મજામાં?
મજામાં. તો અમારા ફોરમબેન જુઓ, હજી જાગીને તરત નાસ્તો પીસી પીસી કરી કે હા. અને ઉરુષાબેન તમે જુઓ, ફર્સ્ટ ક્લાસ ચાર થઈ જાય, એકદમ નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈ જાય.
ચાલો બધા નાસ્તો કરો.
ચાલો બધા નાસ્તો કરવા.
તો ચાલો ફેમિલી, બધા નાસ્તો કરવા. આપણે સરસ મજાનો નાસ્તો કરી લીધો છે ફેમિલી, અને હવે જવાનું છે આપણે ભાવનગરમાં થોડી ઘણી શોપિંગ કરવા. તો શું શું શોપિંગ કરવા જવાની છે એ અમારા કાકા કિરણ કહેશે. બોલો, હું લાવવાનું છે?
બે ખુરશી, ખુરશી નથી, 2 કિલો કેરી ને 2 કિલો બટેટા.
હા. હા. હા, બટેટા. એક કામ કરો, હું તમને ગાડીની ચાવી આપું, તમે લઈ આવો ને.
હા હા હા. મને આવડે છે ગાડી જાવ.
તો રિક્ષામાં લઈ આવો ને.
ના ના, માર નથી જવું.
હા, તો કોણ કોણ જાય બોલો?
તમે ને ઉર્વિશા.
હે ઉર્ષા? તો ફોરમ બેન, તમે બધું ઘરનું કામકાજ કરી નાખો. તો ચાલો ઉર્ષા બેન, શાહી શોપિંગ કરવા આવું પડ્યું હો ને, ધક્કા મારી માં બેનને.
ચાલો.
ચાલો તો આવી ગઈ છે લિફ્ટ. ઉર્ષાબેન બેસ સિમસી.
ઉર્ષાબેન પંખો ચાલુ કરી દીધો. બધી ખબર પડે લિફ્ટમાં? હે, અરે વાહ, લાઈટ બંધ કરી દો. હાલે પાગલ, હું તો બી ગયો, હકીકતમાં મને ડર લાગી ગયો. તો જો અત્યારે ચોથો માળ, ત્રીજો માળ, નીચે જઈ રહ્યા છીએ બીજો માળ, અને ફાઇનલી આવી ગયા છીએ નીચે. તો ખુલ જા સિમ સિમ. તો ચાલો જવાનું છે આપણે બાઇક લઈને. તો જો આપણે અહીંયા બાઇક પડી છે, સીસીટીવી કેમેરો જોઈ શકો છો. ત્યાં આપણી સરસ મજાની આપણે સર્વિસ કરેલી ફર્સ્ટ ક્લાસ બાઇક છે આપણી. તો બેસો ઉરુષાબેન. અત્યારે આવી ગયા છીએ અમારા ઘરની બાજુમાં મેલડીમાંના દર્શન કરવા. તો ચાલો તમને દર્શન કરાવું.
જય મેલડીમાં, બધાયની રક્ષા કરજો માં.
તો અત્યારે આપણે આવ્યા છીએ માર્કેટ યાર્ડે. તો જો આપણે અત્યારે એક પેટી કેરી લઈ લીધી છે, કેમ કે અમારા ઉર્ષાબેનને કેરી બહુ ભાવે કા. તો મસ્ત મસ્ત કેરી છે, કેચર. તો ચાલો હવે જઈએ. હવે બટેટા લેવાના છે ને, ચાલો લઈ લઈએ બટેટા. તો જો ફાઇનલી આપણે બટેટા પણ લઈ લીધા છે. ફેમિલી, અત્યારે આપણા ઘરથી 5 કિલોમીટર દૂર તળાવની બાજુમાં દીવાનપરા રોડ, ત્યાં આપણે આવ્યા છીએ હું ઉરુષાબેન ખુરશી લેવા. તો જો આ દુકાન છે. ફાઇનલી ફેમિલી, આપણે અત્યારે આ બે ખુરશી પાસ કરી છે અને આ બે ખુરશીની વરદીની ગેરંટી છે, કાંઈ પણ થાય તો કાકા પીસ ટુ પીસ બદલી દે. અને આનો ભાવ છે 1200 રૂપિયા, પણ કાકાએ 200 રૂપિયા ઓછા લીધા છે. તો આપણે 1000 રૂપિયાની આ બે ખુરશી. તો જો ઉર્ષાબેન, આ ખુરશી પાસ કરી છે, 1000 રૂપિયાની બે આવશે, એક વર્ષની ગેરંટી, બરાબર ને કાકા? તો ચાલો આપણે લઈ લઈએ. કેમ છે? હે, એક નંબર. હાલો ભાઈ, અમારા ઉરુષાબેને કહી દીધું છે મસ્ત, એટલે લઈ લઈએ. હાલો ફેમિલી, જેવો આપણે સરસ મજાની ખુરશી લઈ લીધી છે બે. અને આ દુકાનવાળા ભાઈનો એવો સ્વભાવ છે ને એકદમ સારો. હું હારા ઘરે કહું છું કે ભાવનગરના વ્યક્તિ બધા માણસો દુકાનવાળા હોય, લારીવાળા હોય, ગલ્લાવાળા હોય કે શાકભાજીવાળા, બધાનો સ્વભાવ એક નંબર. જો એ ભાઈ આપણે ખુરશી બાંધે છે, દુકાનના શેઠ છે, જો એ કે હું ખુરશી બાંધી દઉં છું. આવો સ્વભાવ હતો તો મજા આવે. તો ચાલો હવે જઈએ આપણે ઘરે. આવી ગયા છીએ ઘરે. એટલે ઉભો તો રહો પણ લે લે, હવે આવી જઈ કે. હા, ઉર્ષાબેન જો ખુરશી પર બેસી જાઓ. હા, તમારી મોજ. લે પણ ઊભો તારી ઊભી ઉર્ષા બધું આવડે. લીપમાં જોવો તો ખરા એને.
હાલો, તો જો ઉરીષાબેન બાજુવાળાની ખુરશી દેવા જાય છે. આપણે વાપરવા લાવ્યા હતા અને આપણે લાવ્યા છીએ નવી. શું કરે છે કિરણ?
આ જો ખાટા ઢોકળા બનાવી રહી છું.
ખાટા ઢોકળા?
હા.
અરે વાહ, મસ્ત બનાવે છે.
જો.
તો આની અંદર શું જોવે?
અને અંદર જો જવાર, મકાઈ, ચોખા, ચણાની દાળ.
હા, એટલી બધી વસ્તુ.
હા.
તો હું ખુરશી લાવ્યો છું, જોવા આવી જ રાખજો અહીં મેકી.
હા, ચાલો જોઈ લઈએ. વાહ,
હે,
એક નંબર હો.
મસ્ત.
વજનદારે બહુ છે.
મજબૂત કેમ?
મજબૂત એટલે ઓકે.
એ
તમે લેવા જાવ ખરી ખામી હોય.
ન જોઈને આપણી પસંદ કોઈ દી મોળી હોય?
નહીં.
જેમ કે તું એક્ઝામ્પલ તું જોઈ લે, સારી હોય તો જ લેવા હોઈશું ને.
હા હો. તો જ લેવાય.
હે, ઠેઠ 110 કિલોમીટર દૂર રહીને.
હા હો.
તો જો મસ્ત મજાની છે ને 1000 રૂપિયાની આવી છે.
1000 રૂપિયાની બે આવી એમ.
બે આવી અને એક વરદીની ગેરંટી, પીસ ટુ પીસ બદલી દેવાની. કાંઈ પણ થયું હોય, ભાંગતૂટ થયું હોય તો બદલી દે.
ઓકે, સરસ. સરસ લ્યો.
હવે તમે નિરાતે બેહો, કેમ કે હારા વખતે આપણે બાજુમાં લેવા જવી પડે.
હા
કાં કોઈક મહેમાન આવ્યું હોય ને તો બાજુમાં લેવા જવી પડે.
હા, બાજુમાં લેવા જવી પડે.
તો હવે આવી ગઈ ને, હવે બેહો નિરાતે હવે.
આવી ગયો. હા
તો જો ફેમિલી અમારા ફોરમ બેન આવી ગયા છે નાઈ નાઈ કરીને, એ પણ બપોરના 11 વાગે. ફોરમ બેન છે આલહુડા,
એ કામ કરતી હતી હો, આડું નથી.
એમ હું નહીં કહું એમ. તો ખુરશી કેવી લાગી?
એક નંબર.
હે, કેમ પણ તારી કરતા રૂપાળી કે
થોડી કાળી છે.
કાળી છે? તું બહુ અહીંયા ઐશ્વર્યા રાય જેવી છું.
સાના બનાવી ને.
સાના મના હું રે. તો જો મસ્ત મસ્ત આપણે ઓનલાઈન મગાવ્યું હતું એ શું કહેવાય ને, ટોપ
છે ટોપ.
ટોપ. બાકી કોઈ એમ ન કહે કે આ છોકરી ગામડે રહેતી છે એમ હો. કા હા, સાટા ઉડે.
હા.
હા લે લે, જો આમ જો અમારા આડી પડીનો તમે પ્રેમ જુઓ, ભાવ જુઓ તમે. તો જુઓ દાળ ભાત છે, તીખું તીખું શાક છે. જાતો જાતો ફોરમ, જાતો ફોરમ મેં કીધું અંદર.
ઓ મામા, આટલું બધું
તો આ આપણા આડોશી પાડોશીનો પ્રેમ મેં કિરણ સારું રાંધ્યું હોય તો આપને આપી જાય કા બધા. ફેમિલી અત્યારે વાગી જશે બપોરનો 1. તો ચાલો બધા જમવા. તો જમવામાં જો ગરમ ગરમ રોટલા છે, બટેટાનું શાક છે, ઢોકળા છે, કેરી છે. કિરણે અમારા વરાળિયા પાપડ બનાવ્યા છે અને આજે જીરા ભાત છે એ ભાઈએ દીધા છે, બાજુવાળા ભાઈ છે. અને આ બટેટાનું શાક એણે આપ્યું છે તીખું તીખું, કેમ કે એ ભાઈ પોતે રસોઈ બનાવે છે અને તીખી તીખી એટલી બધી મસ્ત બનાવે ને, સારું રાંધ્યું હોય ને તો અહીંયા આપી જાય. અને અમે તે ગમે સારું રાંધ્યું હોય તો હમણાં કિરણે ગરમ ગરમ ઢોકળા દઈ આવ્યા. એટલે આડોશી પાડોશીનો અહીંયા બહુ અમારે જાજો બધો હાવ ભાવ ને પ્રેમ બહુ ફેમિલી. તો ચાલો બધા જમવા.
જમવા.
ચાલો બધા.
આપણે ફેમિલી સરસ મજાનું જમી અને 2 કલાક સુઈ ગયા હતા. અત્યારે વાગી જશે 3:30. અને જો અમારા ફોરમબેન મહેંદી મેકી આવ્યા છે, બાજુવાળા મનીષાબેને મેકી દીધી છે. વાવ, મસ્ત મેકી દીધી.
હારી લાગે.
મહેંદી લગા કે રખના ફોરમબેન સજા હશે લે.
ડલી આય, હું ક્યાં ગીતમાં સડી ગઈ? સારું ના જો.
લેને તુજે ગોરી આએંગે તેરે સજના. હશે લે, હશે લે, નહીં આવે પેલા મોટા. હશે લે, હશે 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 લ્યો, સોરી. બે બે. તો હવે આપણે ફેમિલીને કહેવાનું છે કે આજે ઘર છે કોનું છે? ભાવનગર વાળું, બરાબર? તો કોનું છે?
તમારું.
હે?
તમારું.
મારું છે? હાલ તો નીકળે. કોનું છે?
મારું છે.
તારું છે? તો હું જાઉં.
નહીં.
કોનું છે?
કોનું?
આપણું છે.
આપણું.
શું કહેવાનું પુરુષાબેન? આજે ભાવનગર વાળું ઘર છે એ કોનું છે?
આપણા ચારેયનું.
આપણા ચારેયનું. Very good. તો કિરણ આવો. જો અમારા આપણા કાકા કિરણને પૂછી. બેસો બેસો, અહીંયા પટમાં બેસો. તો આ ભાવનગર વાળું ઘર છે એ કોનું છે?
આપણું.
આપણું.
તો અમે બે નીકળી જાય.
નહીં નહીં નહીં, આપણા બધાનું એમ. તો ફેમિલી, ભાવનગર વાળું મકાન છે એ અમારું છે, પોતાનું છે. આથીને ઘણા સમય પહેલાં લીધેલું છે ફેમિલી. તો ચાલો હું તમને મારો ફોટો બતાવું અને મારા પપ્પાનો ફોટો પણ બતાવું ફેમિલી. તો જુઓ, અહીંયા મારા પપ્પાનો ફોટો છે અને જો ફેમિલી, અહીંયા ફોટો મારો છે. ચાલો ફેમિલી, તો તમને અમારા ઘરનો હોમ ટૂર આપી દઈ. તો જો સામે 4 રૂમ છે, 4 રૂમ અહીંયા છે અને 4 રૂમ સામે છે, એટલે કુલ અમારે અહીંયા 12 રૂમ છે. તો એમાં આ નંબર અમારો 804 નંબર. તો
તો અહીંયા એન્ટર થતા જ અમારું ઘર આવે છે. અહીંયા પણ રૂમ જ છે.
અને આ છે અમારો બેડરૂમ, આપ જોઈ શકો છો. આ છે અમારો બેડરૂમ.
આ છે.
અહીંયા સરસ મજાનું માતાજીનું મંદિર આવેલું છે.
ને અહીંયા આ બાથરૂમ ને આ
હા, આ સંડાસ છે, બાથરૂમ છે અને અહીંયા મસ્ત મજાનું કિચન છે.
પછી એન્ટર કરીએ એટલે કિચન આવી જશે.
કિચન આવી જાય છે.
આમાં ટોટલી વસ્તુ રાખવા માટે છે.
હા હા, મેગી તો પહેલા હોય કા.
મેગી તો
અને આ છે ચોકડી,
નહીં, બાલ્કની.
ચોકડી ચોકડી.
બાલ્કની કહી શકાય અને ચોકડી પણ કહી શકાય. અને પાણીની ફૂલ સુવિધા, જ્યારે જુઓ ત્યારે આવે, આખો દિવસ આવે, આખી રાત આવે. જો ચાલુ કરી દીધું. તો અહીંયા અમારે ફિલ્ટર છે.
લાઈટ આવશે પપ્પા, બધું બંધ કરી નાખાય, લાઇટ બિલ આવશે.
સામે એલઈડી ટીવી છે, બે ખાટલા છે, મસ્ત મજાનું છે.
મોટું જબર. ડુ.
તો જો ફેમિલી, ફિલ્ટરની ઉપર આપણે ગેસની લાઈન આવેલી છે, અહીંથી તે અહીંયા સુધી. એટલે આપણે અહીંયા ગેસનો બાટલો ભરવાની ઉપાધિ કાંઈ છે નહીં. ગમે ત્યારે આવો, ગમે ત્યારે ચાલુ કરો, એટલે ડાયરેક્ટ ગેસ આવે. તો ફેમિલી, આ હતું અમારું હોમ ભાવનગર વાળું.
હો.
અને બીજું કે જ્યાદાતર અમે અહીં નથી રહેતા, અમે અત્યારે ગામડે જ રહીએ છીએ, કેમ કે દુકાન છે અહીંયા, જમીન છે 8 વીઘા. એટલે ગામડાની આમ લાઈફ ગણો ને તો એકદમ શાંત. સિટીની લાઈફ છે એ બધું આમ ગમે સારું ભાવનગર, પણ આમ એટલું બધું નહીં જેટલું અમને દુધાળા ગમે એટલું. તો અહીંયા આવી થોડા દિવસ, 8-10 દિવસ રોકાઈ અને પછી પાછા જતા રહી, બરાબર?
હા,
તો આશા છે કે આજનો વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ છીએ. તો
તમને અમારો વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય મા મંગલ અને બાય.
બધાને જય માતાજી, જય મા મોગલ, બાય. વાહ, હે કિરણ, મસ્ત લાગ્યો પેન્ટ, ટી શર્ટ, વાવ.